D N T V, a leading local news channel of Vadodara.
વડોદરા શહેરમાં પડેલા ભારે વરસાદને કારણે પૂર્વ વિસ્તારમાં આવેલી સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા હતા. આ સોસાયટીની મુલાકાતે મેયર પિંકીબેન સોની પહોંચ્યા હતા. શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલ સોસાયટીમાં ભરાયેલા પાણીથી સોસાયટીના રહીશો ભારે હેરાન પરેશાન થઈ રહ્યા છે. છેલ્લા ચાર દિવસથી ભરાયેલા પાણીને કારણે રહીશો ઘરમાં બંધક બનીને રહેવા માટે મજબૂર બન્યા છે. તેઓના ઘરમાં પાણી ઘૂસી જતા ઘર વખરી સામાનને પણ ભારે નુકસાન પહોંચ્યું છે. ત્યારે આ સ્થિતિનો તાગ મેળવવા માટે વડોદરાના મેયર પિંકીબેન સોની સોસાયટીની મુલાકાતે પહોંચ્યા હતા અને જાત મુલાકાત લઈને સોસાયટીના રહીશોની સમસ્યા જાણવાનો પ્રયત્ન કર્યો હતો. જો કે મેયરે પાણીનો નિકાલ જેમ બને તેમ જલ્દી કરવા માટેની હૈયાધારણા આપી હતી. તો બીજી તરફ સોસાયટીના રહીશોને છેલ્લા ચાર પાંચ દિવસથી જીવન જરૂરિયાતની વસ્તુઓ વગર રહેવાનો વારો આવતા રહીશોમાં ભારે રોષની લાગણી જોવા મળી હતી.
આપણે સૌ જાણીએ છીએ તેમ સાડા આઠથી દસ કલાકના ગાળામાં જ્યારે સતત વરસાદ ધોધમાર વરસી ચૂક્યો છે, ત્યારે આ બધી કાંસ અને જે વિશ્વામિત્રી નદી છે એનું પણ ભયજનક લેવલ ક્રોસ થઈ ગયેલું અને જેના કારણે આ કાંસ છે તે આ વિસ્તારમાંથી જ્યારે પાણી વરસાદ પડે ને પાણી ભરાય ત્યારે અહીંયાથી કાંસમાં પાણી જતું હોય છે, પરંતુ અત્યારે કાંસ પણ ખૂબ ફૂલ હોવાના કારણે પાણી લઈ નથી રહી, એટલા જ માટે થઈ અને અહીંયા આગળ દોઢ બે દિવસથી આ વોટર લોગિંગની સમસ્યાનો સામનો સ્થાનિક લોકોને કરવો પડી રહ્યો છે. હમણાં પંપ મંગાવ્યો છે, જરૂર પડશે તો બીજા પણ એકાદ પંપની વ્યવસ્થા કરી બની શકે એટલી ઝડપથી આ પાણીનું નિરાકરણ આવે પાણીની સમસ્યાનું, એના માટે પ્રયત્ન હાથ ધરી દેવામાં આવ્યા છે. અધિકારીઓને સૂચના પણ આપી દેવામાં આવી છે અને હમણાં દૂધ અને એવી જે પણ વ્યવસ્થાની કોર્પોરેશન દ્વારા કરવામાં આવી છે તે બધી એ લોકોને પૂછી અને એમના પ્રમાણે એ વસ્તુઓની દૂધની કોથળીઓ તો મંગાવી જ લીધેલી છે અને બની શકે એટલી ઝડપથી આ વોટર લોગિંગ દૂર થાય એના માટે એના માટે પ્રિય અમારા જે અધિકારીશ્રી છે અહીંયા એમને સૂચના પણ આપી દેવામાં આવી છે. એમના દ્વારા બધું અધિકારીની ટીમને બધા અહીં ઉપસ્થિત છે, સાથે સાથે કાઉન્સિલર્સ, સ્થાનિક કાઉન્સિલર્સ પણ ઉપસ્થિત છે અને સંગઠનની ટીમ પણ ઉપસ્થિત છે. જેટલું બને એટલું ઝડપથી અહીંયાથી પાણી પછી એ કેવી રીતે કરે છે એ સોલ્યુશન એ મારે જાણવું નથી, પણ મને આ જેમ બને તેમ તાત્કાલિક આ પાણીને.